હું માતાજીની માનતા પૂરી કરું છું અને દેવની માફી માગું છું. અકસ્માત બધાનું સારું કરે અને મને પણ માફ કરે એવી હું આશા કરું છું.
નમસ્કાર મિત્રો, SM Thakorને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેનો અત્યારે એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, ગબ્બર ઠાકોરના ઘરે જઈને તેણે માફી માંગી છે અને શા માટે માફી માંગી છે તે પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને માફી માંગતા તેણે શું કહ્યું તે પણ તમને જોવા મળશે. પણ મિત્રો, પહેલાં તો અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
વીડિયો બનાવ્યા પછી તારે કોઈ દુઃખ આવ્યું, હેરાન થયો?
વીડિયો બનાવ્યા પછી મને લાઈફમાં ઘણી બધી પ્રોબ્લેમ થઈ છે અને મારા પરિવારવાળા, હું તો હેરાન થયો પણ મારા પરિવારવાળા હેરાન થયા છે. એના કારણે મારે તમારા ઘરે મારી ભૂલ થઈ હતી અને મેં ગબ્બરભાઈ ઉપર જે અપશબ્દો કાઢ્યા એના કારણે હું ગબ્બરભાઈને માફી માગવા આવ્યો હતો, પણ ગબ્બરભાઈએ ના પાડી છે કે માફી મગાય તો દેવની મગાય, દેવની આગળ આપણે બધા નાના છીએ તો દેવની માફી માગું. તો હું માતાજીની માનતા પૂરી કરું છું અને દેવની માફી માગું છું. અકસ્માત બધાનું સારું કરે અને મને પણ માફ કરે એવી હું આશા કરું છું.